રાખતા નથી કે કોઈ વ્યક્તિ મને મળવા આવે ન આવે, બધાને છૂટ છે આપણને મળવા આવવાની. નાનો હોય કે મોટો હોય, અમીર હોય કે ગરીબ હોય, બધાને છૂટ છે. હું કે બન્ના રાઇડર ક્લબને ફક્ત ત્રણ મહિનાના સમયમાં આટલી બધી સફળતા મળી, આટલા બધા લોકો. અને આ છે એ શોખથી આપણે જે Police ખાતામાં હોય છે એ રીતનું આપણે લીધેલું છે. ટીવીમાં બ્લોગ જોવાનું ચાલુ છે અને એમાં અવાજ આવ્યો કેસરનો, બોલતી હોય એવો. તો અહીંયા કેસર થઈ ગાંડી. કેસર, એ તો ટીવીમાં આવે છે આપણો બન્ના રાઇડર ક્લબનો વ્લોગ, એટલે એ વ્લોગની અંદર તારો અવાજ આવે છે.
કેસર.
નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં કેસરની સાથે. કેમ છો બધા, મજામાં? કેસરને મારા વગર ગમતું નહોતું, તો મને એવું થયું કે હવે વધારે દિવસો બહાર રોકાવું નથી, કેસરને મજા આવતી નથી, તો આપણે ફરી પાછા આવી ગયા છીએ. હવે કાંઈક નવી ધમાલ મસ્તી આપણે કરવા જઈ રહ્યા છીએ, કારણ કે તમને મેં અગાઉના વ્લોગમાં કીધું છે કે આપણે પંજાબ જઈએ છીએ, ભટિંડાની પાસે મુક્તર સાહેબ. તો વ્લોગમાં બન્યા જ રહેજો, ખૂબ મજા આવવાની છે, કારણ કે આપણે નક્કી કરી લીધું છે કે આખા ભારતની અંદર જે કોઈ મેળા થાય એની અંદર આપણે અચૂક હાજર હશું Banna Rider Club. તો પંજાબનો મેળો પૂરો કરશું, ત્યારબાદ આ બાલોત્રા રાજસ્થાનનો, ત્યારબાદ નાગોરનો, ત્યારબાદ પૂના મહારાષ્ટ્રનો, એક પણ મેળો આપણે ચૂકવાનો નથી. તો આવનારા દિવસોમાં વ્લોગમાં બન્યા જ રહેજો, ખૂબ મસ્તી, ધમાલ મસ્તી, ધડબડાટી બધું ચાલુ જ રહેવાનું છે. અને ઇન્દ્રપ્રસ્થ ફાર્મનું કામ પણ હમણાં શરૂ થઈ જવાનું છે. તો ચાલો આપણે બીજા કામમાં આગળ વધીએ. તુષારભાઈ ગો ડિજિટ કંપનીના ઓફિસર છે આપણા અમરેલીના, આપણી ઓફિસે ખાસ આવી ગયા છે અને પૂછે છે કે કેસર શું કરે છે. ઘણા દિવસથી આપણે કેસર જોઈ નથી અને તમે અમને કેસરના અલગ અલગ વિડીયો બતાવો. મેં કીધું બતાવી દઈએ તમને વિડીયો. અને કે હમણાં તો તમે બેંગ્લોર ને સારંગખેડા ને બધે ખૂબ ફરો છો, તો તમે અમારું વીમાનું કામ પણ ખૂબ જ ઓછું કરો છો. મેં કીધું ચિંતા ન કરો, આપણે ખૂબ જ કામ કરવાના છે. હા, એટલું ખરું સ્વીકારીશ કે આપણે હમણાં ટૂર બહુ વધી ગઈ છે, કારણ કે આપણી કેસર આવી ને પછી આપણે ફ્રી થતા નથી, અને હવે આપણે અશ્વ પ્રેમીની રેન્જમાં આવી ગયા છીએ, એટલે આપણે આખા ભારતમાં જેટલા મેળા થાય એ બધા આપણે કવર કરીએ છીએ. તો તુષારભાઈ ખૂબ જ ખુશ થયા કે વાહ, તમે કે આટલું બધું સરસ કરો છો, અમારે તમારી કેસરને જોવા આવવું પડશે ને સવારી કરવી પડશે. તો મેં કીધું ચાલો ગમે ત્યારે આવો. કયો બીજું તુષારભાઈ, કયો?
Yes yes definitely definitely
હા, સાહેબે જે પ્રમાણે, હા, ના ના, ખૂબ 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 સરસ છે.
આવી આવી મજા કરીએ છીએ તુષારભાઈ.
અને તમે નવું નવું ક્યાંક અમરેલીને આપતા રહ્યો છો એ અમને બહુ આનંદ.
તમે જોતા હશો ને તમે એને અને કેવું ગમે છે કેવું?
હા, બધા બધા બધા. અરે, આખું એટમોસ્ફિયર આખું અલગ જ હોય છે તમારું એમ.
હા હા, ઘોડે સવારી, બુલેટ, કાંઈ સજેશન હોય તો કેજો.
હા હા, એટલે તમારા, ના ના, તમારા નવા નવા વ્યૂ એંગલ હોય છે, નવું નવું આખું ટેકનોલોજી પ્રમાણે નવું નવું આખું તમે ડેવલપ કરતા હોય છે.
બસ આવી જ મજા રોજ કરતા રહી છે. અને અમારા વ્યુઅર્સ છે, ખાસ આપણને મળવા આપણી ઓફિસે આવ્યા છે, આપણા સ્ટુડિયોમાં. તો આવી રીતે કોઈ પણને આપણી મુલાકાત કરવી હોય તો આપણા સ્ટુડિયોએ આવી શકે છે. એડ્રેસ માગી લેજો, બરોબર? ચોક્કસ આપણે કોઈ નીતિ એવી રાખતા નથી કે કોઈ વ્યક્તિ મને મળવા આવે ન આવે, બધાને છૂટ છે આપણને મળવા આવવાની. નાનો હોય કે મોટો હોય, અમીર હોય કે ગરીબ હોય, બધાને છૂટ છે. હું તમારા બધા થકી જ આગળ વધું છું, તો તમારાથી બધાથી વિશેષ શું હોય બીજું? તો મળો એવી મારી ઈચ્છા છે. એડ્રેસ માગી લેજો. આજે અમારા પરમ મિત્ર અને નાના ભાઈ સમાન દીપેનભાઈ પરમાર ખૂબ ખુશખુશાલ છે કે બન્ના રાઇડર ક્લબને ફક્ત ત્રણ મહિનાના સમયમાં આટલી બધી સફળતા મળી, આટલા બધા લોકપ્રિય થઈ ગયા અને આખા ભારતનો મોટામાં મોટો ઘોડાનો જે મેળો કહેવાય સારંગખેડા, ત્યાં પણ તમે જઈ આવ્યા, ચાર દિવસ શૂટિંગ કરી આવ્યા અને જ્યાં તમને માન ને જે કાંઈ મળ્યું એ કાઠિયાવાડી યુટ્યુબર તરીકે, તો એ માટે સેલિબ્રેશન માટે દીપેનભાઈએ ફટાફટ ડેરી મિલ્ક મગાવી લીધી છે અને મીઠું મોઢું કરે છે અને આપણે પણ એને કરાવીએ. એટલે આપણી સફળતામાં ત્રણ ડી, મેં આજ સુધી કોઈને કીધેલ નથી પણ આજે ક્લિયર કરું કે ત્રણ ડીનો ખૂબ જ હાથ છે. નીચે શરૂ કર્યું ને ત્યારથી જ ત્રણ ડી આપણને પૂરો સપોર્ટ કર્યો. એમાં એક ડી છે એટલે દીપેન પરમાર, બીજો ડી એટલે દિવ્ય સતાણી અને ત્રીજો ડી છે મારી ઘરે મારા ફેમિલી મેમ્બર. તો ત્રણ ડી અને ચોથી વ્યક્તિ છે વેદાંત જોશી, આપણા કેસરના માનીતા લાડીલા વેદાંત જોશી. અને બસ આ જ હિસાબે આપણે આટલે આગળ વધ્યા છીએ. અને આવનારા દિવસોમાં એટલે કે કદાચ કાલે એક ધમધમ ધમધમતું કહેવાય ને આમ ધડબડાટી જેવું એક આપણે સેલિબ્રેશન કરવાના છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. બાકીનું આપણે સેલિબ્રેશન કાલે જોશું. તો મિત્રો અત્યારે બપોરનું ભોજન તૈયાર છે. થોડુંક લેટ થઈ ગયા કારણ કે આપણે કેસરનું કામ હોય, ઓફિસનું કામ હોય. અત્યારનું મેનુ છે રોટલી, બાજરાનો રોટલો, સરગવો કઢીવાળો અને એમાં લાલ ચટાકેદાર ચટણી મસાલો, અને આ રાજકોટનું છે કેરીનું અથાણું, મુરબો કે જે કાંઈ કયો એ ગ્રીન ચટણી છે. અને તમને તો ખ્યાલ જ છે આપણું ફેવરિટ લાલ મરચું, ડુંગળી છે અને પાપડ પાપડ છે તળેલો અને છાશ છે. તો આવું સરસ ટેસ્ટી સામે હોય બધુંય અને રેવાય નહીં. તો આ ચાલો આપણે જમી લઈએ, પછી પાછા મળીએ.
આપણે સારંગખેડાથી આપણી કેસર માટે ત્રીજો સામાન તમને અગાઉના વ્લોગમાં કીધું છે. અને વેદાંત આપણે હમણાં અનબોક્સિંગ જેવું જ કહેવાય ને, આમ તો એ થેલામાંથી કાઢે છે આવશે કે જુઓ કેવું સેડલ છે, કારણ કે આપણને ઘોડાનો એટલો બધો શોખ થયો છે અને વસ્તુ બધી સારી સારી હોવી જોઈએ. ઓલો જે સામાન લીધો છે એ આપણે લગ્ન માટે લીધેલો છે અને આ છે એ શોખથી આપણે જે Police ખાતામાં હોય છે એ રીતનું આપણે લીધેલું છે. જુઓ, આ આ પ્યોર ચામડાનું છે, બ્લેક કલરનું. અને આ આપણે જે લીધું સારંગખેડા મેળામાંથી લીધું છે. અને આ જે વેચનાર વેપારી હતા એ પાટણના હતા. એનું નામ ને નંબર જોતો હોય તો તમને હું આપીશ. કાંઈક એનું ખાન, અયુબ ખાન કે એવું કાંઈક નામ હતું એનું, એ તમને હું માહિતી પણ આપીશ. આ એની સાથે પટ્ટો આવ્યો છે. પછી આ એનું નીચેનો સામાન જે બાંધવાનો આવે, શું કહેવાય ને, તંગ છે. આ આ પણ છે વ્હાઈટ એન્ડ બ્લેક અને ફૂલ બધું હેવી ડ્યુટી લીધેલું છે આપણે. અને આ એના પેગડા ફાઈબરના લીધા છે બ્લેક કલરના, કારણ કે અગાઉ આપણે બ્રાસના એટલે કે પિત્તળના હતા, એટલે આ વખતે આપણે આ ફાઈબરના લીધા ને એ હેવી ડ્યુટી છે એકદમ. એટલે આ આખે આખો સેટ લીધો જીનનો, કારણ કે આપણી કેસર એકદમ વ્હાઈટ છે એટલે આપણે બ્લેક લેધરમાં લીધું, સોરી ચામડામાં લીધું. લેધરનું પણ હતું અને ચામડાનું હતું, આપણે લેધરમાં પણ રસ નહોતો એટલે પ્યોર ચામડાનું લીધું. અને એક આ ભાઈ આપણને આ ગિફ્ટ આપ્યું કે તમારી કેસર એકદમ વ્હાઈટ મસ્ત છે, તો આ કે એને સાફ કરવા માટે મારા તરફથી ગિફ્ટ કે, એટલે એને બધી રૂવાટી બુવાટી સારી થઈ જાય એમ. તો વેદાંતને શોખ હતો જ કે આપણી કેસર એકદમ ચોખ્ખી હોવી જોઈએ. તો વેદાંત, એટલે આ હવેથી આપણી ચકાચક રહેવી જોઈએ એકદમ ટનાટન કેસર. અને જો આવી તું ઘોડી વ્યવસ્થિત હાચવે કેસરને તો આપણે હમણાં બીજી ઘોડી લઈ આવીએ છીએ. જો અત્યારે આપણે સારંગખેડામાં સોદો ચાલે છે, ઓલા ગયા વ્લોગમાં તમે જોયું હશે કે લાઈવ સોદો, તો ઈ ઘોડીની વાતચીત ચાલુ છે. ઓલો નુકરો ઘોડો હતો, કલર બદલતો હતો. મને તો એકદમ વેદાંત નવીન લાગ્યું કે સફેદ ઘોડો અને પરસેવો થાય અને દોડે ને ગરમ થાય ને એટલે ગુલાબી ફૂલ, ગુલાબના ફૂલની જેમ ગુલાબી થઈ જાય. તે બ્લોગ જોયો? આ તો કેમ લાગ્યો? અરે દુર્લભ ઘોડો, આવો ઘોડો તમે જિંદગીમાં ક્યાંય જોયો નથી. એને મને સાડા છ લાખ રૂપિયા કીધા, પણ એ કે ભાવમાં હોય તો કેજો. લાઈનનો નહોતો પણ સારો હતો એકંદરે. તો આવું બધું અલગ અલગ મોજ મસ્તી ધમાલ ધડબડાટી કરતા રહી છે. તો ચાલો, ગુડ નાઇટ, ટેક કેર. અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ્સ કરજો, લાઈક કરજો, શેર કરજો. આમ તો મારે ભલામણ હોય જ નહીં, એક કાઠિયાવાડી યુટ્યુબરને કાઠિયાવાડી ગુજરાતી સપોર્ટ ન કરે તો કોણ સપોર્ટ કરે? હું તમને તો હકથી કહી શકું ને, અને આમાં પ્લીઝ નથી કહેવાનું, મારો હક છે તમને બધાને કહેવાનો. તો કરી દેજો. ચૌદ તારીખ પહેલા આપણે દસ કે કરવા છે અને તમારી બધાની જવાબદારી છે ખીહર પહેલા દસ કે. Bye bye.